Arun Dave, chairman, AIDS Prevention Club, Rajkot. 1લી December વિશ્વ એડ્સ સંદર્ભે વિવિધ કાર્યક્રમો રાજકોટમાં યોજવામાં આવે છે. 2026 ના માર્ચ મહિના સુધી 100થી વધુ કાર્યક્રમ થશે. આજે એના ભાગરૂપે ખાસ કરી અને વિરાણી સ્કૂલ ખાતે 1000 વિદ્યાર્થીઓ ધોરણ 9થી 12ના એ સુંદર મજાની વિશાળ રેડ રિબિનનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ સાથે વિદ્યાર્થીઓમાં જનજાગૃતિ આવે એ માટેનો આ પ્રયાસ હતો. શાળા સ્ટાફે સુંદર મહેનત ઉઠાવી હતી. 1લી ડિસેમ્બરે રાજકોટમાં વિજ્ઞાન કેન્દ્ર ખાતે આર્ટ ગેલેરીની બાજુના ગ્રાઉન્ડમાં એક માનવ સાંકળ રચવામાં આવશે, જેમાં Indian Medical Association, Rajkot Homeopathy Medical College સહિતના લોકો એમાં જોડાશે. સાંજના ભાગે 500 લાલ ફુગાની મદદથી હવામાં રેડ રિબિન તરતી મૂકવામાં આવશે. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના સહયોગથી 1લી ડિસેમ્બરે વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે શહેર જિલ્લાની 1500 શાળાઓમાં રેડ રિબિનનું નિર્માણ કરવામાં આવશે, જેમાં લગભગ અંદાજે 1.5-1.5 લાખ વિદ્યાર્થીઓ જોડાશે. તો એક જનજાગૃતિના પ્રયાસના ભાગરૂપે 100થી વધુ કાર્યક્રમો શહેરમાં યોજવામાં આવેલ છે. છેલ્લા 38 વર્ષથી અમારી સંસ્થા એડ્સ નિયંત્રણનું કામ કરે છે, ત્યારે રાજકોટની અંદર જનજાગૃતિનો સારો એવો માહોલ પ્રસર્યો છે અને લગભગ તમામ સંસ્થાઓનો અમને સહયોગ મળ્યો છે. શાળા કોલેજની અંદર સેમિનારનું આયોજન એટલા માટે અમે કરીએ છીએ કે ખાસ કરી અને યુવા વર્ગમાં એચઆઈવી એડ્સની જાગૃતિ આવે, કારણ કે હવે શિક્ષણમાં પણ 10મા ધોરણ અને 12મા ધોરણમાં એચઆઈવીનું ચેપ્ટર આવે છે, એમાં પણ એ લોકો જાગૃત થયા છે. તો એચઆઈવી શેનાથી થાય, શેનાથી ન થાય, શેનાથી આપણે બચી શકીએ, આટલી એક ટૂંકી વાત સૌ નગરજનો જાણે એ માટેનો અમારો વર્ષોથી પ્રયાસ હોય છે. એચઆઈવી એડ્સ સાથે જીવતા લોકોને પણ આપણે પ્રેમ અને લાગણી આપીએ, એને સધિયારો આપીએ, એવા પ્રયાસો પણ કરી અને સમાજમાં એક ચોખ્ખું વાતાવરણ નિર્માણ કરીએ એવો એડ્સ ક્લબનો હેતુ હોય છે.
હરેન્દ્રસિંહ ડોડિયા, પ્રિન્સિપાલ, વિરાણી હાઈસ્કૂલ. છેલ્લા 15 વર્ષથી વિરાણી હાઈસ્કૂલ તથા એડ્સ પ્રિવેન્શન ક્લબના સંયુક્ત ઉપક્રમે વિરાણી હાઈસ્કૂલના મેદાનમાં જનજાગૃતિ ફેલાવવાના હેતુથી વિશાળ રેડ રિબિન છે તેનું આયોજન કરવામાં આવે છે. સમગ્ર વિશ્વની અંદર 1લી ડિસેમ્બરે એડ્સ દિવસ છે તે ઉજવાય છે. તેની પૂર્વ પ્રભાતે વિરાણી હાઈસ્કૂલના ધોરણ 9થી 12ના 1000 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ તથા શિક્ષકો દ્વારા જે વિશાળ રેડ રિબિનનું આયોજન છે કરવામાં આવ્યું. ખાસ કરી વિદ્યાર્થીઓ તથા શિક્ષકોનો મુખ્ય હેતુ લોકોમાં છે એ જનજાગૃતિ ફેલાવવાનો હતો. ખાસ કરી લોકોમાં એક ગેરમાન્યતા પ્રવર્તે છે કે એડ્સ છે ચેપી રોગ છે, ત્યારે વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ લોકોને એક સંદેશો છે એ ફેલાવ્યો હતો કે ભાઈ, સાથે બેસીને ભણવાથી, સાથે નાસ્તો કરવાથી, સાથે જમવાથી, સાથે રમવાથી એડ્સ છે એ થતો નથી, એડ્સ છે એ ચેપી રોગ નથી. અને શિક્ષણ વિભાગ દ્વારા પણ એડ્સ વિષય છે તેને પાઠ્યપુસ્તકની અંદર જે આવરી લેવામાં આવ્યો છે. ખાસ કરી શિક્ષણ વિભાગ, આરોગ્ય વિભાગ, સરકારશ્રી અને સોશિયલ મીડિયા તેમજ મીડિયાના અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રો દ્વારા પણ એડ્સ દિવસ પર જનજાગૃતિનો સંદેશો જે ફેલાવાય છે અને જેના કારણે લોકોમાં સારી એવી જાગૃતિ આવી છે અને જેના પરિણામ સ્વરૂપે રાજકોટની અંદર એડ્સના જે દર્દીઓ છે તેની સંખ્યા દિન પ્રતિદિન ઘટી રહી છે. તે આપણા સૌ માટે છે એ સારી બાબત છે.